ગોંડલ કોર્ટમાં એડવોકેટ ભૂમિકા પટેલે રેન્જ આઈજી, એસપી, ડીવાયએસપી, તાલુકા પીઆઈ એડી પરમાર અને એએસઆઈ સહિતના પોલીસ અધિકારીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે. ફરિયાદમાં જણાવાયું છે કે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના લેટરહેડ અને લોગોનો ઉપયોગ કરીને ભૂમિકા પટેલ વિરુદ્ધ જુવેનાઇલ એક્ટ કલમ હેઠળ ગુનો નોંધાયાની ખોટી હકીકતવાળી પ્રેસ રિલીઝ તમામ મીડિયા હાઉસમાં મોકલવામાં આવી હતી, જે બદનામ કરવાનું કાવતરું હતું. ભૂમિકા પટેલે આક્ષેપ કર્યો છે કે પોલીસે તેમની સામે કરાયેલી નોન કોગ્નિઝેબલ ફરિયાદમાં કોર્ટની પરવાનગી વિના પ્રેસ રિલીઝ કરી છે. આ કાર્યવાહી તેમની પોલીસ વિરુદ્ધ હાઈકોર્ટમાં દાખલ કરેલી પિટિશનના ખાર રાખીને કરવામાં આવી છે. બીજી તરફ પીઆઈ એડી પરમારે જણાવ્યું હતું કે વકીલ સામે એનસી ગુનો હોવાથી કોર્ટની પરમિશન માંગવામાં આવી હતી. ભૂમિકા પટેલે જેતપુર કોર્ટમાં એડી પરમાર સામે પોતાની સંયુક્ત માલિકીની જમીનનો કબજો ખાલી કરવા દબાણ કરવાની પણ ફરિયાદ નોંધાવી છે.
આજરોજ ગોંડલ કોર્ટમાં મેં જે રેન્જ આઈજી છે અશોક કુમાર યાદવ, એસપી છે હિમકરસિંહ, PI AD Parmar, DYSP KG Jhala, PSI RJ Jadeja અને એએસઆઈ છે ગુણવંતભાઈ વાલાણી, એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે. ફરિયાદની હકીકત એવી છે કે તમને સૌ મિત્રોને ખ્યાલ જ છે કે થોડા સમય પહેલા ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા એક પ્રેસ not release કરવામાં આવી હતી, જે બધા પ્રેસ મીડિયાને ભાઈઓ બહેનોને આપવામાં આવી હતી અને એમાં એવું કહેવામાં આવ્યું હતું કે મારા વિરુદ્ધ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો છે અને એ ગુનો જે સગીરા છે એની આઈડેન્ટિટી રિવીલ કરવા બાબતે થયો છે. હવે ખરેખર મારા ઉપર જે આક્ષેપો છે, જ્યારે આઈડેન્ટિટી રિવીલ કરવાનો કિસ્સો હોય ત્યારે એ નોન કોગ્નિઝેબલ ગુનો છે. એમાં તમારે પહેલા કોર્ટની મંજૂરી લેવી પડે. કોર્ટની મંજૂરી લીધા બાદ એમાં ફરિયાદ અને તપાસ આગળ થઈ શકે, પહેલા ન થઈ શકે. એટલે 17/7ના રોજ પોલીસે શું કર્યું કે અહીંયા એનસી અહેવાલ કર્યો અને પ્રેસમાં મારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવા, જે હું લડત આપી રહી છું, જેટલા અધિકારીઓ છે એના વિરુદ્ધની ફરિયાદોમાં હું વકીલ તરીકે રોકાયેલી છું, એની ખાસ કરીને ખાર રાખી અને પ્રેસમાં એવી રીતે ખોટી લેટર હેડનો ઉપયોગ કર્યો, પોલીસના લેટર હેડનો ઉપયોગ કર્યો અને એમાં એવી પ્રેસ not ખોટી બનાવી અને તમામ જગ્યાએ આપેલી હતી, જેનાથી મારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચેલી છે. પ્લસ પોલીસ દ્વારા જે ખોટું ડોક્યુમેન્ટ ફ્રેમ કરવામાં આવેલું છે એ માટે થઈ અને મેં આજ રોજ ગોંડલ કોર્ટમાં ફરિયાદ દાખલ કરી છે.
કઈ કોર્ટમાં?
ગોંડલ રાઠોડ સાહેબની કોર્ટમાં છે, જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ.
એટલે તમારો કહેવાનો મતલબ એમ થાય છે કે બેન, કે કોર્ટની પરવાનગી વગર જ ફરિયાદ દાખલ કરેલી છે?
નહીં, ફરિયાદ દાખલ જ નથી કરેલી, ફરિયાદ દાખલ જ નથી કરેલી.
viral કરેલી છે.
એણે પ્રેસમાં ખોટી માહિતી આપેલી છે, મીડિયાવાળાને પણ ગેરમાર્ગે દોરેલા છે, સામાન્ય લોકોને પણ ગેરમાર્ગે દોરેલા છે કે મારા વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. ગુનો હજુ દાખલ થયો જ નથી, હજુ કોર્ટની મંજૂરી પણ મળવાની બાકી છે.
આપણે.